મિત્રો, ખેતીવાડી તો બહુ મેં સરસ કરી હતી, પણ તમે જુઓ વરસાદનો કહેર કે આ કપાસ તમને થોડાક સમય પહેલાં જે વિડીયોમાં તમને જોવા મળતો, જે મારા એરંડા તમને થોડાક દિવસો પહેલાં જે મેં ટ્રેક્ટરથી મહેનત કરીને જે વિડીયો બનાવ્યા હતા, જે એરંડા બનાવ્યા હતા અને જે કપાસ મારો તમે જુઓ મિત્રો, આ વરસાદનો કહેર છે અને બધું છે ને ફેલ કરી દીધું છે વરસાદે. એટલે આ વિડીયોના માધ્યમથી મિત્રો તમને એ જ કહેવા માગીશ કે ખેતીવાડી તો આપણે સો ટકા કરીએ છીએ, પણ દરેક લોકોને એક વાત ખાસ કહીશ કે ડેટાનો ઉપયોગ કરો છો, એક નાનકડી યુટ્યુબ ચેનલ મિત્રો સો ટકા બનાવજો. આજે નહીં તો કાલે આપણને સફળતા મળે છે. કારણ કે જ્યારે આવું બને, આપણે એની અંદર કેટલી બધી મહેનત કરી છે. કપાસ તમે જુઓ મિત્રો, અહીંયા ખાલી તમે કપાસ જુઓ, અહીંયા એકદમ જુઓ બધો કપાસ ભાગી ગયો છે અને બધા એરંડાની અંદર તો જો અડધા એરંડા છે ને ઉતરી ગયા છે, જો અડધા એરંડા છે ને આમ ફેલ થઈ ગયા છે. એટલે ખાસ વિનંતી કે હું એટલા માટે કહું છું કે સોશિયલ મીડિયાના આધારે એકમાંથી આપણે નિરાશ થઈએ ને તો બીજાની અંદર આપણને ખુશી મળે એમ. અત્યારે તમે જોઈ રહ્યા છો કે મારા કપાસની અંદર તો ઓલરેડી આપણને એટલી બધી ખુશી નથી. અત્યારે હું વિડીયો બનાવી રહ્યો છું, જ્યારે બે દિવસથી પહેલાં વિડીયો બનાવ્યો તો તમને ખ્યાલ છે કે વરસાદી માહોલની અંદર આખું ખેતર ભરી ગયું હતું. એમાં એક ખુશી હતી, મને એવું નહોતું કે બધું નુકસાન આટલું બધું થઈ જશે એમ, પણ એ બધું પાણીથી ઘણું બધું પચાસ ટકા નુકસાન થઈ ગયું. બીજા નંબરમાં માલઢોરમાં ત્રણ બે ત્રણ માલ મરેવા થઈ ગયા, તેમાંથી એક તો તમે વિડીયો જોયો, એક માલ મરી ગયો, કારણ કે તોફાની વરસાદ હતો. વીસ વીસ મિત્રો ઇંચ વરસાદ પડે એટલે શું બાકી રાખે એમ. એટલે આ પાણીના હિસાબે બધું છે ને એકદમ નુકસાન થઈ ગયું છે. જુઓ કપાસ બધો ભાગી ગયો છે જુઓ. એટલે દરેક મિત્રોને વિનંતી છે કે યુટ્યુબમાં મહેનત કરજો, સો ટકા એક નાનકડી યુટ્યુબ ચેનલ બનાવજો, ભલે આપણને સફળતા ધીરે ધીરે મળે, આપણે એકદમ સફળતા નથી લેવી, ધીરે ધીરે સફળતા મળશે તો આની અંદરથી આપણે હારી જઈશું ને તો યુટ્યુબમાંથી આપણને સફળતા મળે. આખો વિડીયો તમે જુઓ, બહુ મજા આવશે. મેં જે વાત કરી છે ને એની અંદર તમે એક ધ્યાનથી સાંભળજો કે હું તમને શું કહેવા માગું છું, કારણ કે બધા યુટ્યુબરો જ હશે આપણી જે વિડીયો જોતા હશે, જે ઘણા બધા લોકો ખેતીવાડી કરતા હશે અને સાથે સાથે મારી જેમ યુટ્યુબનું કામ પણ મતલબ વિડીયો બનાવતા હશે. તો ઘણા લોકો એવું વિચારતા હશે કે એક મહિનાની અંદર ચેનલ મિત્રો મોનોટાઈઝ કરવી એ પણ મિત્રો ઘણી મુશ્કેલ છે, એની અંદર આપણે મહેનત કરવી પડે છે. જો આ બોડીને કલમ કરી હતી, હવે સુકાઈ ગઈ છે જુઓ. અને આ બધી જગ્યાએ પાણી ભર્યું હતું, તમે આગળનો વિડીયો જોજો, બરોબર છે બધું, અને તમને જોવા મળે એરંડા બધા સુકાવા મળ્યા. જો ભલે પાણી થઈ રહ્યું છે અંદર, એની અંદર પાણી નથી એટલું બધું રહ્યું, પણ ત્રણ દિવસ કયો ને, આજે ચોથો દિવસ છે, હવે ચાર દિવસથી એક ધાર્યું પાણી રહે ને એટલે તમે જુઓ પત્તા બળી ગયા છે. હવે પત્તા બળે ને ત્યાં સુધી મને કોઈ ટેન્શન નથી. હજુ આપણને ભરોસો છે કે લગભગ પત્તા બળશે ને આગળ એરંડો આખો આપણો ઉતરે નહીં ને બળે નહીં ને તો આપણને કોઈ અફસોસ નહીં થાય એમ. પણ જો થડામાંથી આખો આપણો એરંડો સુકાઈ જાય ને તો આપણી મહેનત મિત્રો છે ને બહુ ફેલ જાય. તો તમે જુઓ ઘણા ખરા એરંડા છે ને એની અંદર થડામાંથી સુકાઈ ગયા છે. જો પેલી બાજુ છે, આ હાવ એરંડા જો ફેલ થાય છે. એટલે દરેક સબસ્ક્રાઈબ મિત્રો, મારા જેમ જે ખેડૂત હોય અને ખેડૂત ના હોય એમને પણ વિનંતી કે તમારી પાસે સો ટકા કોઈ પણ ધંધો હોય, જોબ હશે, પણ સાઈડ યુટ્યુબની અંદર છે ને કોઈ મહેનત નથી. તમે જે પણ કામ કરતા હોય એનો આવી રીતે વિડીયો બનાવી લેજો અને યુટ્યુબ નાનકડી ચેનલ બનાવી લેજો અને ભલે વાર લાગશે, સફળતા સો ટકા મળશે. અને જો મિત્રો, આ આપણી રિયલ લાઈફના વિડીયો છે. ખુશી તો ઘણી બધી હતી મિત્રો કે કપાસમાંથી આપણે ઓન સારી સારી સિઝન લઈશું અને સારામાં સારો આપણને કપાસમાંથી રૂ નીકળશે. પણ મિત્રો જુઓ કે વરસાદે છે ને અમને કાંઈ આમાંથી સિઝન હજુ લેવા દીધી નથી અને કપાસ આખે આખો પૂરો કરી દીધો છે. તમે જુઓ, અને અતિશય વરસાદ પડ્યો છે. હવે સરકાર તો હવે શું જાહેર કરે છે એ તો આપણને ખબર નથી. બાકી અમારો કપાસ તમે જુઓ, આમ જુઓ, આ વાવાઝોડામાં બધો ફેલ થઈ ગયો છે. આ બધો કપાસ તમને જ્યાં દેખાય છે ને બધો કપાસ ફેલ થઈ ગયો છે મિત્રો. અને આપણે એવું પણ નથી કહેતા કે દર સાલ આવું બને, અમુક વખત બને. આ આવું બન્યું અમારે ત્રીજી વખત, બે હજાર પંદરની અંદર, બે હજાર સત્તરની અંદર અને અત્યારે હાલ બે હજાર પચીસની અંદર. તો મહેનત તો મિત્રો આપણે ઘણી બધી ખેતીવાડીની અંદર કરતા હોય. તમે જોતા હશો કે આની અંદર આપણે બિયારણ છે, ટ્રેક્ટરના ખેડ છે, ખાતર કેટલું નાખીએ, બોરનું મીટર ચડતું હોય, તમે વિચાર કરી લો આની અંદર આપણે દવાઓ છાંટવાની હોય, ઘણી બધી આપણે મહેનત કરતા હોય. અને છેલ્લે મિત્રો જ્યારે કપાસની અંદર વરસાદથી જ્યારે આવું નુકસાન થાય ને, એટલે જે ખેડૂત હશે એમને ખબર હશે કે અમને તકલીફ કેવી થાય છે. મેં એમને તમને એરંડા આપણા બે બે દિવસ પહેલાં તમને ખબર છે કે આપણી ચેનલમાં વિડીયો અપલોડ કરેલા છે કે જેમાં હું ટ્રેક્ટરથી મારું ખેતીનું કામ, ખાતરનું બધું કરતો હતો. અને એ એરંડાના અત્યારે હાલની અંદર જે પોઝિશન છે, પચાસ ટકા એરંડા ફેલ થઈ ગયા છે મિત્રો. કપાસની વાત તો તમે જુઓ, અહીંયા કપાસ તો તમે ઓલરેડી દેખાય છે, જો બધો કપાસ છે, આ બધો કપાસ મિત્રો ફેલ થઈ ગયો છે, તમે દેખાતું હશે જો અહીંયા. તો મિત્રો મહેનત તો આપણે ઘણી બધી કરતા હોય છે, પણ આ જો આ ટાઈપનું થાય ને એટલે ઘણી તકલીફ થાય. અને તમને ખબર છે કે મારો તાલુકો લાગે છે સોઈગામ, સોઈગામ મારો તાલુકો હોય છે. અને એકવાર યુટ્યુબમાં સર્ચ કરીને ખાલી સોઈગામના વિસ્તારના વરસાદના સમાચાર જોજો તમે કે અમારા વિસ્તારની અંદર કેટલો વરસાદ વરસ્યો છે. તો અહીંયા કપાસનું ખેતીવાડીનું તો ઓલરેડી નુકસાન છે જ, પણ સાથે સાથે મોટામાં મોટું નુકસાન તો ઘણા લોકોના તો વિસ્તારની જે સોઈગામના નજીકના ગામડાઓ છે ને એમના તો જે રાશનો પણ મિત્રો છે ને ખાવા પીવાના તણાઈ ગયા છે, ફેલ થઈ ગયા છે ઘણા બધા. અને બીજા નંબરમાં એ કે માલ ઢોર મરવામાં તો કોઈ મિત્રો પાર જ નથી એમ, ઘણા બધા નુકસાન થઈ ગયું છે મિત્રો. એટલે આ એક યુટ્યુબના માધ્યમથી મિત્રો તમે વિડીયો જોઈ રહ્યા છો અને આમાં તમને ખબર છે કે આની અંદર મેં આ ટ્રેક્ટરમાં આમાં ચલવેલો છે, વિડીયો બનાવેલો છે જોવાને. તો આ એરંડા, તો એની અંદર જુઓ કેટલો તફાવત, કેટલો ફેર પડી ગયો છે. જુઓ એરંડા બધા પચાસ ટકા સુકાઈ ગયા છે. જુઓ તમે તમે દેખાતા હશે, જુઓ અહીંયા પચાસ ટકા એરંડા આની અંદર સુકાઈ ગયા છે. અને જે આ ભાગના દેખાય છે ને એની અંદર પણ સુકાણા છે નથી એમ. અને જે આપણે પેલા મોટા એરંડા હતા ને એમાં તો આપણે પછી હજી હવે જવાનું. શું લઈને આવ્યો તું?
હું એમ કહેતો હતો કે તો મેં આટલું લસ્યું,
હમ
અહીંયાથી પછી આર્યું લસ્યું.
હમ હમ તો મિત્રો છેલ્લા ગયા શનિવારથી, ગયા શુક્રવારે, કયા ગુરુવાર રજા પડી આપણે,
રેડી? હમ ના, શુક્ર શનિવારે.
ગયા શુક્રવારથી રજાઓ હતી મિત્રો. અને એમાં ત્રણ દિવસ વરસાદ એક ધાર્યો વાવાઝોડા સાથે વરસ્યો, એટલે ત્રણ દિવસથી સંજય આજ કયો વાર થયો, કયો વાર થયો આજ?
હમ ગુરુવાર.
તો આજે જ મિત્રો છે ને આઠ દિવસ પછી સંજય નિશાળે ગયો હતો, કારણ કે એનો જે થેલો હતો ને એ પણ નિશાળમાં જ પડ્યો હતો. એટલે મેં કીધું ભલે નિશાળ કદાચ જવાનું ના થાય તો જે થેલોના જે ચોપડા છે ને ઘરે લાવી દેવા, જેથી આપણે રજાઓના ટાઈમની અંદર લેસન કરવું હોય ને તો આપણે કરી શકાય. તો આજે મોકલ્યો તો મેં, તો થેલો લઈ આવ્યો છે. અને હજુ સુધી અમારો માર્ગ, હું તમને વાત કરું, એમાંથી ઘણા બધા મારા સબસ્ક્રાઈબ મિત્રો એવા છે કે રમેશભાઈ અમારે તમારી મુલાકાત કરવી છે. તો મિત્રો મુલાકાત બેશક કરો. મારો જે રસ્તો છે ને, હું વાડીની અંદર રહું છું અને જે મારો રસ્તો છે ને એકદમ ખરાબ, જે તમારી ફોર વ્હીલર ગાડી હોય ને મારુતિ બીજી, તો એ મિત્રો અત્યારે હાલની અંદર અહીંયા ચાલે એવી નથી. અને હું ખેતરમાં રહું, મારી પાસે એવી કોઈ સુવિધા નથી કે હું તમને સામેથી લેવા આવું. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે આવવાની બેશક ના જ નથી. અને મારા દરેક વિડીયોમાં એડ્રેસ તો આપેલું જ છે, બરોબર. અને રસ્તો તો મારો એકદમ બેકાર છે. અને આ એરંડા તમે જુઓ, આની અંદર જુઓ દેખાય છે ને, આટલેથી કરીને આ બધા સુકાઈ ગયા છે. જુઓ અહીંયા પાણી ભલે સુકાઈ ગયું છે અંદરથી, પણ એનો કરંટ જે એરંડાનું કહેવત છે ને કે એકદમ ઢીલા પડી ગયા છે. હવે એરંડા ઢીલા પડી ગયા છે તો અમે તો મિત્રો ઢીલા પડવાના જ છીએ, કારણ કે અમે ખર્ચો કર્યો, મહેનત કરી છે, બરોબર. અને તમે જુઓ, અને આ ટાઈપ થાય એટલે આપણો ખર્ચો પડી જાય એમ. તો આમાંથી ઘણા બધા એવા મારા સબસ્ક્રાઈબ મિત્રો હશે કે જે ખેતીનું કામ કરતા હશે, તો એ લોકોને હું એટલું કહેવા માગીશ કે યુટ્યુબ એક એવું સોશિયલ મીડિયા છે મિત્રો કે જેમાં તમે થોડીક ટાઈમ આપો અને એમાં પણ થોડાક વિડીયો અપલોડ કરતા રહો, કદાચ આપણા સપના એની અંદર પણ પૂરા થાય. ધીરે ધીરે થશે, ભલે વાર લાગશે. કહેવત છે ને કે જે લોકો ટ્રેન્ડિંગમાં ને જેટલા લોકોના વિડીયો ચાલી જાય ને મિત્રો, એ એમના પડતા પણ મિત્રો વાર નથી લાગતી. અને જે પ્રગતિ ધીરે ધીરે થતી હોય ને એ તમારી પ્રગતિ કાયમ માટે રહેશે. એટલે ભલે વ્યૂઝ આપણને ઓછા મળે, પણ દરેક મિત્રોને એટલું કહીશ કે યુટ્યુબની અંદર બને ત્યાં સુધી મારી જેમ જો તમે ખેતીવાડીનું કામ કરતા હશો, મેં તમને કીધું કે મારું મેઇન ટોપિક છે ખેતીવાડી, પણ સાઈડમાં મેં એવું વિચાર્યું હતું કે મારે યુટ્યુબર બનવું છે. મેં ઘણી બધી મહેનત કરી અને યુટ્યુબની અંદર પાંચ ચેનલ મેં મોનોટાઈઝ કરી. કેટલી? પાંચ ચેનલ મેં મોનોટાઈઝ કરી. મારી પાંચ ચેનલ છે મિત્રો, પણ પાંચ ચેનલની અંદર હજી મને એટલી પણ સફળતા નથી મળી મિત્રો કે હું ખેતીવાડી બંધ કરીને મારું કામ બેઠા બેઠા યુટ્યુબની અંદરથી પૈસાની કમાણી એટલી બધી નથી કરતો હું. પણ કહેવાનો મતલબ કે આપણી એક ઓળખાણ બની છે યુટ્યુબના માધ્યમથી, ઘણા બધા લોકો મને ઓળખે છે, એ બહુ મહત્ત્વની વાત છે મિત્રો. ખૂબ લોકો ઘરે આવે છે યુટ્યુબનું કામ કરવા માટે, એની પણ હું ફી લઈને મિત્રો આપણું ઘર ચલાવું છું. કારણ કે મેન ટોપિક છે આપણું મિત્રો, તમને ખબર છે ને કે કોઈ પણ વ્યક્તિ આવતો હોય તો ઘરે બિંદાસથી આવો, આપણી કોઈ ના નથી મિત્રો. પણ અમુક લોકો સંબંધીઓ હોય છે જે સંબંધનો દુરુપયોગ કરતા હોય છે મિત્રો, તો એમને પણ વિનંતી છે કે હું આ ખાસ મારું કામ ખેતીનું છે અને જે મારા ઘરે આવશે એ લોકોને તો ખબર પડી જ જશે કે આપણે કોઈ પૈસાવાળી પાર્ટી નથી કે કોઈને ડેલી માટે કોઈને ફ્રીમાં કામ કરી આપીએ. અને વોટ્સએપ નંબર તમને આપ્યો છે, મારી પાસે જે નોલેજ છે અને જે નોલેજના વિડીયો હું બનાવું છું તમારા માટે જ બનાવું છું, એનાથી સેવાનું કામ બીજું શું હોય એમ. તો ઘણા બધા લોકો એવું વિચારતા હોય છે. તો તમારી પાસે જે જે નોલેજ છે એ નોલેજના મિત્રો વિડીયો બનાવજો. હું તો દરેકને કહું છું કે આ ટાઈપનું નુકસાન થાય ને તો યુટ્યુબના સપોર્ટથી થોડાક આપણને હિંમત મળે કે ચલો આમાંથી પડી ગયા છીએ તો આપણે યુટ્યુબમાંથી ઊભા થઈ જશું, એટલા માટે થઈને. બાકી તો તમે પહેલો વિડીયો જોયો હશે કે આ વિડીયોની આ જ ખેતરની અંદર કેટલું પાણી હતું. આ કપાસની અંદર તમે જુઓ પાણી ભર્યું હતું, અત્યારે હાલ તમે જુઓ કપાસ બધો સુકાઈ ગયો છે અને હજુ પણ વરસાદી માહોલ દેખાય છે, તમે જુઓ. તો મિત્રો વિડીયો આપણો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. અને આપણી રિયલ લાઈફ છે મિત્રો, જે પણ આપણા સબસ્ક્રાઈબ મિત્રો આપણી પાસે મળવા આવતા હોય તો ઊંચા સપના લઈને મળવા આવતા હોય તો જોઈ લેજો કે આપણે ખેતીનું કામ કરીએ છીએ મિત્રો. આપણે જે છીએ ને એ જ આપણે વાત કરવાની હોય છે. દરેક સબસ્ક્રાઈબ મિત્રોને આપણે કહી દઈએ કે ભાઈ આવવું હોય તો બે સડક આવો તમે, જે આપણી પોઝિશન છે એ જે છે બરાબર, તમે વિડીયોથી જોશો તો તમને ખબર પડી જશે, કારણ કે આ આપણી છે રિયલ લાઈફ. ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રો મળવા આવવાનું કહેતા હોય છે, પણ મારો રસ્તો પણ ખરાબ છે, હા ઓલરેડી સારો થઈ જશે તો બેશક તમે મિત્રો આવશો, એનો પણ આપણે વિડીયો બનાવી દઈશું. બાકી અત્યારે તો છે ને એકદમ કીચડ છે વરસાદના કારણે. તો રિયલ લાઈફના રોજ આપણે વિડીયોની અંદર યુટ્યુબ તરફથી મોટિવેશન મળે ને એવા વિડીયો હું બનાવું છું. બસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.